તો હેલો મિત્રો, આપણા એક નવા વ્લોગમાં તો અમે આવી ગયા વાડીએ. જો આ હરગવો ઊભો કરવાનો છે, અહીંયા જો આડો પડી ગયો છે. તો આ બધા જો અત્યારે ફોન જોવે છે. જો આવી રીતે આ જો અત્યારે અડધો ઊભો કરી અહીં જોઈ લ્યો, આ જો અડધો ઊભો થઈ ગયો છે, અડધો બાકી છે. બધા ફોન જોવા મીંડ્યા છે, તો હમણાં ચાલુ કરી પાછું.
હેલો ગાઈસ.
તો એને હવે બે ચાલુ કરી દીધું છે. હું અહીં ફોન જોવા રહી ગયો. તો જો આ એક માટે પહોંચ્યો, એક આર્યો. તો જઈએ આપણે અહીંયા, હવે આપણે એકાદી પાવડી ઉઠાઈ લઈ. જો હાલે અહીંયા કામ.
Hello guys.
એમાં જોવો તો ખરા, ઈ આમથી આમ તો છોડવો તો એમનામ જ ભાંગી નાખવાનો છે. અહીંયા ખાડા થઈ જાય, છોડવો તો થાય ને થાય નહીં, ઊભો લાગતું નહીં.
થઈ ગયો ને ગાઈ?
થઈ તો ગયો. તો આપણે એટલે જઈએ અહીંયા આવે આપણા સાહેબ. તો આપણે આ સા લેતા હતા, એ ઓલો લઈને હાલવા મીંડો છે. આ સાઈડને બધા ઊભા કરી નાખ્યા છે. આ આટલું બાકી રહ્યું આમનું. તો જો આ અડધા દિનના મૂકીને દાબી મૂકે છે. તો આપણો સા હતો ના લઈ લીધો અને જોઈ લ્યો એનું કામ. માં છોડવો ઊભો રહ્યો એ કોણ કરશે ઊભો? એ તો ઓલો પડી જવાનો, હારે જ લાખ.
આ બટકી જાય, જો બટકી જાય. આ બટકેલો છે.
તો આ સાઈડના જો બધા થઈ ગયેલા છે. આ અત્યારે લઈને આવ્યા છે આટલું, અને આ બાકી હતું. તો આપણે હવે એકાદી પાવડી ઉઠાવીને નોખો એક સા લેવા માંડી. બીજું શું કરીએ હવે? જો આ એ ભાંગલો જ છે, કઈને ઊભો થાય જોયું જાય. હા, લઈ લે હવે. એટલામાં થોડી ધૂળ નાખ દે, પછી આ ઊભો કરી નાખજે.
આટલો જ ઊભો કરો, ઊભો નહીં કરો.
જો તો આવું થાય, શું કરું? આ વરસાદની હાલત જોવો ને, બધું પૂરું જ કરી નાખ્યું, ખતમ. તો આપણે એકાદી પાવડી ગોત લઈ. ચાલ હું પાવડી લેતા હું, નોખો સા લેતા હું. હાલો આપણે પાવડી ગોતી, એલ બસ કઈ છે. તો જો આ સા લીધેલો હોય, હમણાં જ લઈને ગયા. પછી મેં કીધું હવે એકાદો વીડિયો વ્લોગ એ કરી નાખી. કાલ તો બાકી રહી ગયું, કાલનો તો કર્યો ઓલો આઈટમનો મૂક્યો, કાલ તો નતો મૂક્યો. કાંઈ એકાદી પડી હતી પાવડી હોય તો જોઈ લો, પૈસે ખરી એકાદી ને એકાદી.
ના, અહીંયા હોય તો ભલે, બાકી તો હવે કંઈ નક્કી ન કહેવાય. દેખાતી નહીં પાવડી. નથી અહીંયા પાવડી છે, દેખાતી નહીં. હાલ બાદ જોઈ લે અંદર. આપણે જો મોટરનું ટાટર છે અને આપણો આ ટાંકો જે ભીરો દીશે આખો જોઈ લેવું, બતાવું તમને. આખો જ ભીરો છે. તો એમ જો ક્યાં હોય પાણી ભીરું, ચાર આંગર બાકી રહે. તો હવે આપણે ઓલાને સા લેવરાવી, કેમ કે પાવડી છે નહીં. સા લેવરાવા હાલ્યા છે, પાવડી બાવડી છે નહીં એટલે એ કાંઈ છે નહીં. ઓલ બસ પહોંચવા રહ્યો. તો હવે આપણે એકાદાને સા લેવરાવતા છે, બીજું શું એમ. તો પાવડી બાવડી ન જડી એટલે જો આપણે અહીં સા લેવરાવા વી જાય. આપણે ઊભા રહીને વીડિયો બનાવી, બીજું શું કરી. હજી કેટલા 4 થી 5 સા છે બાકી, બાકી પૂરું થઈ જાય છે. તો આપણે લાઈ હું ચાલ રાખું આ કર. થઈ ગયો ને જો છોડવો ઊભો. દા તો ઊભો જ છે, આને કરી નાખી ઊભા. થઈ ગયો, લ્યો ઊભો. આવી રીતે જોઈ, બીજું આમાં કાંઈ હોય નહીં. જો આવી રીતે હોય આમાં. વરસાદ આવી ગયો વધારે એટલે બધું પતી ગયું આમાં. છોડવે છોડવા. જો તો આ તો હાવ પડ્યો, એને આને કેવી રીતે ઊભો કરો? કાંઈ ન કરાય, એ ઊભો જ ન થાય. તો જોઈ લ્યો, આ પાછો ખોદવો જોઈશે આખો ફરી. એક તો હજી જો હું અહીંયા જ પહોંચ્યો હાવ, એટલે લેવાની દાનત જ નહીં એની. જોઈ લ્યો.
અરે અરે ઊભું કર.
જો
બટકા તો નહીં
બહુ. અરે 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 અરે, હાલ બસ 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 બસ. તો થઈ ગયો ઊભો, કા ભાંગી જાય ને કા થઈ જાય. હા, ઊભો થઈ ગયો. હાવ પડેલો હતો તોય થઈ ગયો ને ઊભો. જોઈ લ્યો. હાલો ભાઈ, એવું તો છે આમાં, એ તો થઈ જશે ઊભો.
હા, પણ જરીક તો પકડ.
થઈ ગયો ઊભો. આ બે તો રેડી જ છે. તો હાલો નવો સા લેવાય.
તો જોઈ લ્યો હવે લાઈ ચાલ રાખો. છેલ્લો બે છોડવા રહ્યા છે, એમાં એક થઈ ગયો, એટલે રહ્યા છે છેલ્લા બે છોડવા. તો એક જો આ રહ્યો ઈ, તો લાવો એને આપણે ચાલી રાખી. પછી આખામાં જોઈ લ્યો, હમણાં તમને બતાવી દઉં પૂરું પૂરું બધું. તો જો બધું થઈ ગયું પૂરું હવે. એ એક છોડવો હતો, બાકી બધું પૂરું. તો આમ જોઈ લ્યો આખામાં બધે આ બાજુ. તો આ સાઈડે જો આ તમ તારા આ ઊભા કરેલા જ છે આમ અને આમ જોઈ લ્યો આખામાં બધું પૂરું. જો એક અહીંયા ઓલાને એક સા અડધો બાકી છે, ક્યાં ગયું? જો આ રહ્યું અહીંયા સીધું સીધું હે ને, એ એક બાકી છે. બાકી હવે આપણે જઈએ બીજા કામે. તો આપણે આ વિડીયોને પૂરો કરી, કેમ કે મળી આગલા વિડીયોમાં.